રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ફરી વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. મધ્ય મહારાષ્ટ્ર પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે ભાવનગરમાં બસ નાળામાં ખાબકવાની ઘટના સામે આવી છે. કોળિયાક દર્શન કરવા આવેલી બસ નાળામાં ખાબકીને પાણીનો પ્રવાહ વધ્યો છે, જેને લઈને અંદર ફસાયેલા 25 લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. રાજ્યમાં ગઈકાલ બાદ આજે પણ વરસાદી માહોલ યથાવત છે. આજે ભાવનગર, અમરેલી, ગાંધીનગર સહિત અનેક વિસ્તારોમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.